વડોદરા રાવપુરા હત્યાકાંડમાં બે આરોપી ઝડપાયા મસ્તી મજાકમાં જીવ લેવાયો વડોદરાના રાવપુરામાં વહેલી સવારે યુવક યશ ઠાકોરની હત્યા થઈ હોવાનું સામે આવ્યું એસીપી ક્રાઇમ હરપાલસિંહ રાઠોના જણાવ્યા અનુસાર ગણતરીના કલાકોમાં ભીમ રામ બહાદુર અને મેહુલ માળીની ધરપકડ કરાઈ છે ભીમ અને મૃતક યશ વચ્ચે મોપેડ પર બેસવા અને ચા પીધા બાદ સામાન્ય બોલાચાલી થઈ હતી રાવપુરા પાસે ફરી બબાલ થતાં ભીમે યશ ઠાકોરના ગળાના ભાગે ચપ્પુ મારી હત્યા કરી હતી જેથી ઘટના સ્થળે જ તેનું મોત થયું એસીપી ક્રાઈમે જણાવ્યા કે એસીપી ક્રાઈમે જણાવ્યું કે મસ્તી મજાક ના મામલો હત્યા સુધી પહોંચ્યો હતો અને દારૂના નશા અંગે તપાસ ચાલી રહી છે ગઈકાલે રાત્રે એટલે કે આધા દિવસે વેલી સવારે લગભગ ત્રણ વાગ્યાના અર્થામાં રાલપુરા જે પ્રેસ છે સરકારી પ્રેસ એમની સામે એક અજાણા ઈસમની મૃત હાલતમાં લાશ મળેલી પોલીસને જાણ થતા તાત્કાલિક પોલીસની ટીમ પહોંચેલી અને આ મરણજનારની ઓળખ યશ ઠાકુર ના નામે થયેલી અ સીસીટીવી કેમેરા અન્ય સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સીસના આધારે લોકલ પોલીસની ટીમો એલસીબી અને સાથે સાથે ક્રાઇમ બ્રાંચની ટીમો પર આ ગુનો શોધવા માટે અલગ અલગ ટીમો બનાવીને કાર્યરત હતી અને એમાં ગણતરીના કલાકોમાં આ બનાવની જાણ પોલીસને પાંચ વાગ્યાના અરસામાં થયેલી અને લગભગ ત્રણ ચાર કલાકમાં જ પોલીસને અને બાળ મળી ગયેલી અને આ કામે અમારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે એમાં એક છે ભીમ બહાદુર ઉર્ફે ભીમ ગોપાલ બહાદુર સોની એ નેપાળનો વતની છે અને બીજો છે મેહુલ ઉર્ફે સન્ની મહેશભાઈ માળી આ બંને આરોપીઓને પૂછપરછ કરતા તેઓએ આમ તો એકબીજાના મિત્રો હતા તરસાલી મોડી રાત સુધી એ લોકો સાથે હતા અને પછી એક કે જે જુપિટર મોટરસાયકલ છે એ આ નું હતું ચા પીવા માટે આવેલા ભીમ બહાદુર ભાઈ ની ચા ની છે ત્યાં અને ત્યાં એ લોકોને અંદર અંદર મજાક કરતા બોલાચાલી થયેલી અને થોડી મારામારી પણ થયેલી અને ત્યાં મરણ જરાને એક જુપિટર ઉપર નહીં બેસવાની પણ વાત કરેલી પણ પછી એને સમજાવીને ફરી વખત બેસાડી અને આ ગુનાવાળી જગ્યા સુધી લાવેલા ત્યાં ફરી વખત બંને નીચે ઉતરીને મારામારી કરતા આ ભીમ બહાદુરે એને ગળાના ભાગે માછલીના આડકા નજીક શરી મારી દીધેલી અને ત્યાં જ એનું મોત નીપજેલું અને ત્યાર પછી આ બંને જે મહેશ માળી છે મેહુલ માળી છે એ અને આ ભીમ બહાદુર બંને ઉતરી લઈને ત્યાંથી નીકળી ગયેલા આ બંનેની ધરપકડ કરી છે અને આગળની તપાસ જ્યાં રાવપુરાના પીઆઈ જાદવ કરી રહ્યા છે એમને આ બંને આરોપી સોંપવામાં આવશે આગળની કાર્યવાહી તેઓ કરશે બહાદુર છે એમને વિરુદ્ધમાં પ્રોહિબિશનના અને મારામારીના લગભગ આઠથી નવ ગુના દાખલ થયેલા છે અગાઉ એક મકરપુરામાં મર્ડર થયેલું એમાં પણ તેઓ સગીર હોવાના કારણે વધારે એના ઉપર કાર્યવાહી નહીં થયેલી પણ જે તે વખતે પણ એની સગીર હોવાથી ધરપકડ કરવામાં આવેલી અને ત્યાં તેરીમાન ઓમમાં એ પંદરથી વીસ દિવસ રહેલા છે અને આ પ્રોહિબિશનના ગુના અને સરસંબંધી ગુનાઓના કારણે એની લગભગ બે વખત પાસા પણ થયેલી અને પાસાના એના વિરુદ્ધ મટકાઈથી પગલાં પણ લેવામાં આવેલા ક્રાઇમ બ્રાન્ચની કેટલી ટીમો હતી અને કેવી રીતે અમે ટ્રસ્ટ કરવામાં આવ્યું અમારા ત્રણ પીઆઈ અને ત્રણ પીએસઆઈની છ ટીમો સવારથી જ લાગેલી હતી અલગ અલગ ટીમો બનાવીને ગુનાની ઇતિહાસને ધ્યાને રાખીને અને એ નું જે વર્ણન મળ્યું હતું એને આધારે સીસીટીવી સીસીટીવીને આધારે કઈ બાજુ એમનો રૂટ જાય છે એ બધું અલગ અલગ ટીમો હોય અલગ અલગ કામગીરી વહેંચી લીધી અને ગણતરીના કલાકોમાં અમને આ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા આવવામાં છે પણ આરોપીને કઈથી બાજુથી જે અમને મળ્યા છે લોકો મોપાડ જે Jupiter છે એમાં બેઠા હતા ત્યાંથી ઉતર્યા

આપણે લગભગ એ સવારે સાડા આઠ નવ સુધી માં આપણને મળેલી પછી ના હજી સુધી એની રીતે ઓળખી એકબીજા સાથે મિત્ર ચારીમાં કારણ કે એ લોકો સાથે સમી સાંજે ભેગા થઈ ગયેલા તરસાલી સર્કલ પાસે પણ એ મળે રાત સુધી બેઠેલા અને પછી ચા પીવા માટે સાથે આવેલા એટલે મિત્ર ચારી હોય એવું બની શકે મૃતક ના માતા પિતા નથી એવું પ્રાથમિક રીતે જાણવા મળેલું છે એના માતા છે એ પચીસ વર્ષ પહેલા મરણ ગયા છે અને એના પિતા છે એ બે હજાર ત્રેવીસ માં મરણ ગયા છે એટલે એ એકલો જ રહેતો હતો એવું એમ સબસ્ક્રાઇબ ના એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ